નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ, વિષય છે ગુજરાતી, જેનો પાઠ પાંચમો કે જેનું નામ છે ગુર્જરીના ગૃહ કુંજે, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ પાંચ, ગુર્જરીના ગૃહ કુંજે. સૌપ્રથમ આપણને કૃતિનો પરિચય આપવામાં આવેલો છે. ત્યાર પછી વિભાગ બી, જોડકા જોડો, જેમાં ગુર્જરીના ગૃહકુંજેના કવિ તો તે છે સુંદરમ અને ગુર્જરીના ગૃહકુંજે તો તે વસુધામાંથી લેવામાં આવેલું છે. ત્યાર પછી ત્રીજું ખાલી જગ્યાઓ છે. જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. ચોથું, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિનું વતન મિયા માતર છે. પાંચમું, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ, જોઈએ પ્રશ્ન આગળનો. છઠ્ઠો પ્રશ્ન, એક વાક્યમાં ઉત્તર આપવાનો છે, જેમાં વિશ્વવાડીને સુફલિત કરવા કવિએ શું કર્યું? તો વિશ્વવાડીને સુફલિત કરવા કવિએ નસ નસથી રસ અર્પણ કર્યા છે. સાતમું, આ કાવ્યનો મુખ્ય ભાવ કયો છે? તો આ કાવ્યમાં જન્મભૂમિ પ્રત્યે અપાર પ્રેમનો ભાવ છે. આઠમું, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ જણાવો. તો ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારનું ઉપનામ સુંદરમ છે. ત્યાર પછી ડ, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો, જેમાં નવમો પ્રશ્ન છે, કવિના બાલ્યકાળ અને યુવાની કાળના અનુભવ ટૂંકમાં લખો. તો કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં પાપા પગલી માંડી. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. દસમું, કવિના વતન પ્રેમ વિશે ટૂંકમાં લખો.
તો આ જ વતનમાં કવિનો જન્મ થયો છે. અહીં જ તેમનું બાળપણ વીત્યું અને યૌવનની વાદળીઓ પણ અહીં વરસી. વિશ્વરૂપી વાડીને સુફલિત કરવા કવિએ નસ નસથી જીવન રસ સિંચ્યો. આ વતનમાં જ આનંદ કિલોલ કર્યો. અનેક સુખ દુઃખમાંથી પસાર થયા. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય નથી મળ્યું. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ છલકાય છે. ત્યાર પછી ઈ આઠ દસ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન અગિયારમો છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવગાન દર્શાવો. તો કાવ્યની પ્રથમ પંક્તિથી જ ગૌરવ ગાથાની શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૃષ્ટિ સૌંદર્ય અવર્ણનીય છે, જે શિયાળામાં તાપણાથી ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો ને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને અનેરું જીવન જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત. ત્યાર પછી બારમો પ્રશ્ન છે, તમારા શૈશવના સંસ્મરણો આલેખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક નમૂનારૂપ જવાબ છે તે મેં લખેલો છે. જો તમે તમારા શૈશવના સંસ્મરણો લખવા ઈચ્છતા હોય તો તમે તમારા સંસ્મરણો પણ લખી શકો છો. અહીં આપેલો જવાબ છે તે એક નમૂનારૂપ જવાબ છે. આપ આ પ્રકારના જવાબો આપની રીતે પણ લખી શકો છો. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી શોધો. તો પહેલામાં પૌરુષ, વિસરિયા અને અષાઢ આવી રીતે લખાશે. ત્યાર પછી સંજ્ઞાનો પ્રકાર કયો? તો ગૃહમાયા ભાવવાચક સંજ્ઞા, જગત જાતિવાચક સંજ્ઞા, સુખ ભાવવાચક સંજ્ઞા. ત્યાર પછી નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, જેમાં ડુંગર એટલે પર્વત, આંખ એટલે નયન, ઉર એટલે હૃદય, કોકિલ એટલે કોયલ, ઘન એટલે વિજન, તન એટલે દેહ, વિશ્વ એટલે જગત, નસ એટલે નાડી અને જંગ એટલે લડાઈ.
ત્યાર પછી પ્રત્યય ઓળખવાનો છે, જેમાં વાદળી તો તેમાં પરપ્રત્યય રહેલો છે અને સુફલિત તેમાં પણ પરપ્રત્યય રહેલો છે. સત્તર નંબર શબ્દોના લિંગ ઓળખાવો, જેમાં ગૃહ નપુંસકલિંગ, કોકિલ સ્ત્રીલિંગ, જગત નપુંસકલિંગ, યૌવન નપુંસકલિંગ, ખેતર નપુંસકલિંગ અને વાદળી સ્ત્રીલિંગ. ત્યાર પછી અલંકાર ઓળખાવો, જેમાં પેલું અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી, રૂપક અલંકાર. બીજું વિશ્વવાડીને સુફલિત કરવા નસ નસથી રસ અર્પ્યા, રૂપક અલંકાર. ત્રીજું અષાઢના ઘન ગર્જન ઝીલ્યા રણજણતા ઉરતંતે, તો તે થશે રૂપક અલંકાર. અને જીવન જંગે જગત ભમ્યા, તો તે થશે વર્ણાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી સમાસ ઓળખાવો, જેમાં ગૃહકુંજ કર્મધારય સમાસ, વિશ્વવાડી કર્મધારય સમાસ, ઘનગર્જન એટલે તત્પુરુષ સમાસ અને જીવન જંગ એ પણ કર્મધારય સમાસ થશે. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં વાદળની ગર્જના એટલે મેઘ ગર્જના, નદીના પ્રવાહથી બનેલો ઊંડો પહોળો ખાડો કે બખોલ જેને કોતર કહેવાય, સારા ફળવાળું જેને સુફલિત કહેવાય અને પરણતી વખતે કન્યાને પહેરવાનું વસ્ત્ર જેને પાનેતર કહેવાય. ત્યાર પછી નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. પેલું છે અમે ભમ્યા અહીંના ખેતરમાં, તો ભૂતકાળ. અને ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે, તો તે વર્તમાન કાળ છે. ત્યાર પછી લેખન વિભાગ ડી ની અંદર નીચે આપેલ પંક્તિનો અર્થ વિસ્તાર કરો, જેમાં પંક્તિ છે વિશાળ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે પંખી છે પુષ્પો વનોની છે વનસ્પતિ. તો આ પંક્તિઓ સૂચવે છે કે આ વિશાળ વિશ્વમાં ફક્ત મનુષ્યનું જ અસ્તિત્વ નથી, પ્રકૃતિમાં મનુષ્ય ઉપરાંત અનેક સજીવો અને નિર્જીવ તત્વો સહ અસ્તિત્વ ધરાવે છે. આ પંક્તિઓ પ્રકૃતિની વિવિધતા અને સંતુલન પર ભાર મૂકે છે, જ્યાં પશુઓ, પંખીઓ, પુષ્પો અને વનસ્પતિઓ જેવા તત્વો પણ એટલા જ મહત્વપૂર્ણ છે જેટલો મનુષ્ય. આ સમસ્ત જીવસૃષ્ટિ એકબીજા ઉપર નિર્ભર રહીને પર્યાવરણનું સંતુલન જાળવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રેવીસ, વતન પ્રેમ, તે વિશે આપણે એક નાનકડો નિબંધ લખવાનો છે. તો તે નિબંધ છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. સંપૂર્ણ નિબંધ છે તે આપણને અહીં આપેલો છે. આપણે નિબંધનું વાંચન નહીં કરીએ, પરંતુ તમે અહીંથી જોઈ અને આ નિબંધ છે તેને લખી શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ છે તે પણ તમે vishvaguru એપ્લિકેશનમાંથી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ નવ ગુર્જરીના ગૃહકુંજે ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી અને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.